નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશન ગુજરાત દરિયાકાંઠા 300 કિમી દૂર છે, જેના પગલે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે વાત કરવામાં તો મોટા ભાગના વિસ્તારોમાં વાદળછવાયા વાતાવરણ સાથે હળવેથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. આ ડિપ્રેશનના પગલે આજે અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરતમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે રાજ્યના ઘણા વિસ્તારોમાં આગામી 3 દિવસ ભારે વરસાદ અને વાવાઝોડાની ચેતવણી આપવામાં આવી છે. જો કે આ સિસ્ટમ આગામી 24 કલાકમાં ધીમે ધીમે નબળી પડશે. આગામી દિવસોમાં રાજ્યમાં 30થી 40 કિમીની પ્રતિ કલાકે ઝડપ પવન ફૂંકાવાની શક્યતા છે. ત્યારે આજે 1 નવેમ્બર બપોરના 12 વાગ્યા સુધીમાં 86 તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયો છે. ત્યારે અમદાવાદ શહેરના હાટકેશ્વર, ભાઈપુર, દુધેશ્વર રોડ, દિલ્હી દરવાજા સહિતના વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. 2 કલાકમાં ધૂમધાકમાં 1.5 ઇંચ વધુ વરસાદ નોંધાયો છે. ત્યારે મોડી રાત્રે રાજકોટ, ભાવનગર, અમરેલી સહિત જિલ્લાઓમાં ખાબકેલા વરસાદથી ખેતરોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ નદીઓ પણ ચોમાસાની માફક વહેલી થઈ રહી છે. ત્યારે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં ગઈકાલ સવારના 6થી આજે સવારના 6 વાગ્યા સુધી 141 તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ અમરેલીના રાજુલામાં 3 ઇંચ તો સૌથી ઓછો અમરેલીના બાયડમાં 1 મીમી વરસાદ નોંધાયો છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.